વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. હરેના રથડા લેયો તાવડા, હરેના રથડા લેયો તાવડા, હા કે શ્રી કૃષ્ણ ભગવાન રથડા વૈકુંઠમાં જાય છે. હા કે શ્રી કૃષ્ણ ભગવાન રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવો હોય તો મા બાપની સેવા કરજો. વૈકુંઠમાં જાવો હોય તો મા બાપની સેવા કરજો. આવશે રામના રે માન રથડા લેયો તાવડા, આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, હરિના રથડા હાલેયો તાવડા, હા કે શ્રી કૃષ્ણ ભગવાન રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવું હોય તો દાન પુણ્ય કરજો. વૈકુંઠમાં જાવું હોય તો દાન પુણ્ય કરજો. આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, હરિના રથડા હાલેયો તાવડા, હા કે શ્રી કૃષ્ણ ભગવાન રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવું હોય તો સત્સંગ કરજો. વૈકુંઠમાં જાવું હોય તો સત્સંગ કરજો. આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, હરિના રથડા હાલેયો તાવડા, હા કે શ્રી કૃષ્ણ ભગવાન રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવું હોય તો જાત્રા તમે કરજો. વૈકુંઠમાં જાવું હોય તો જાત્રા તમે કરજો. આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, આવશે રામના રે માન રથડા હાલેયો તાવડા, હરિના રથડા હાલેયો તાવડા, આ કે શ્રી કૃષ્ણ ભગવાન રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવું હોય તો તુલસી ક્યારો રોપજો.
વૈકુંઠમાં જાવું હોય તો તુલસી ક્યારો રોપજો. આવશે રામના રે માન, રથડા હાલે ઉતાવળા. આવશે રામના રે માન, રથડા હાલે ઉતાવળા. હરિના રથડા હાલે ઉતાવળા, હાકે શ્રી કૃષ્ણ ભગવાન, રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવું હોય તો ધૂપ દીવા કરજો. વૈકુંઠમાં જાવું હોય તો દીપદાન કરજો. આવશે રામના રે માન, રથડા હાલે ઉતાવળા. આવશે રામના રે માન, રથડા હાલે ઉતાવળા. હરિના રથડા હાલે ઉતાવળા, હાકે શ્રી કૃષ્ણ ભગવાન, રથડા વૈકુંઠમાં જાય છે. વૈકુંઠમાં જાવું હોય તો ગુરુજીને ધારવા. વૈકુંઠમાં જાવું હોય તો ગુરુજી ધારવા. આવશે રામના રે માન, રથડા હાલે ઉતાવળા. આવશે રામના રે માન, રથડા હાલે ઉતાવળા. હરિના રથડા હાલે ઉતાવળા, હાકે શ્રી કૃષ્ણ ભગવાન, રથડા હાલે ઉતાવળા. હાકે શ્રી કૃષ્ણ ભગવાન, રથડા હાલે ઉતાવળા. રથડા હાલે ઉતાવળા. ગિરિરાજ ધરણ કી જય.